આ મેઇન ગેટ, જેના માટે અમે અંદર આવ્યા હમણાં જ. ને પછી મા આશાપુરાનું મંદિર આ બાજુ નિહાળી શકો છો તમે. ને આ જમવાની લાઈન છે અતિથિઓ માટે, અહીંયા જે પણ આવે. શું? અરે ના, આમ તે હાલે હાલોનું અંદર.
ચપ્પલ અહીંયા ઉતારી લો.
એવું કીધું?
હા, અહીંયા ક્યાં ઉતારતો?
ના ના, પૂછી લઈને ચપલું.
બાપા, ચપલું ઉતારો ને.
એક મિનિટ, અહીંયા કંઈક હતું યાર. ये मेरी साली चप्पल संभाल के बैठी है। हाँ चलो, अब हाँ, पीछे के दरवाजे से हम लोग जा रहे हैं और यहाँ पे बहुत से पर्यटक स्थलों के बारे में जानकारी दी गई है। વિડીયોને ઝૂમ કરીને તમે ક્લિયરિટી સાથે જોઈ શકો છો. છે કાર્યાલય ઓફિસ, મંદિરનું ટાઈમ ટેબલ અને એ કાર્યાલય ઓફિસની બાજુમાં નીકળીને આવ્યા તો ચલે મહારાજ શ્રી મદન સિંહ जी अतिथि गृह और मेन गेट ये है पीछे की बाजू से अंदर, मतलब મંદિર છે. અને હવે આગળ વિડીયો શૂટિંગ ઉતારવાની શાયદ મંદિરમાં મનાઈ હશે, તો આગળનું નહીં ઉતારી. ચપ્પલ જોડા માટે સ્ટેન્ડ. આગળનો વિડીયો જોઈએ નેક્સ્ટ પાર્ટમાં, કારણ કે કદાચ ઉતારવા દેશે તો નેક્સ્ટ પાર્ટ બનાવીશ નાખો. જય મા આશાપુરા.